સાયલા તાલુકાના છે, વડિયા ગામના. અમારા ગામમાં એટલી પાણીની તકલીફ છે કે 20 દિવસે થઈ જાય, મહિનોય થઈ જાય. હાલમાં સરપંચ છે એ આદિવાસી છે, એના દેશમાં અત્યારે વેકેશન પડ્યા એટલે વહી ગયા. હવે અમારે કોને કહેવાનું કે અમને પાણી આપો? પણ અમારા ગામમાં નહીં, અવાડામાં નથી, કૂવામાં નથી, ગામના પાદરમાં ક્યાંય પાણી જ નથી. તો અમને સરકારને કહો કે અમને પાણી આપો. ગમે ત્યાંથી બહારથી નહીં અમને પાણી આપો. ગામમાંય પાણી નથી કે ગામની સીમમાંય પાણી નથી. ગામની સીમમાં હોય તો અમે તો માટલા લેવા જઈ, લઈને જાવી છે. આ કૂવો જાય, પેલા કૂવો જાય, કૂવા કૂવા અમે ફરવી છે. છતાં જ્યાં ત્યાં જે હાડું હારું નરસું પાણી હોય તો અમે ભરીને લાવી. શું કારણે? છોકરીને પીવા જોઈએ, છોકરીને નવરાવા જોઈએ, માલ ઢોરને પાણી પાવા જોઈએ. આપણે એને તો મળે, હાલો ગમે એમ કરીને વેસાતું લાવી છે, 1000 રૂપિયાનો ટાંકો નખાય. હવે અમે મજૂરી કરવી, અમારા ગામમાં મજૂરી નથી એટલી બધી કે મજૂરી કરીને અમારું કરવી. મજૂરી મળતી હોય ને તોય બી મજૂરી કરીને અમે ગમે એ ભવતરણ ભારણ કરીએ, પણ એ અમારા ગામમાં નથી. હવે અમે પેટમાં ભરાઈ અને અમે પાણી નખાવી છે. શું કામ કે માલ માટે, ઢોર માટે, બાળક માટે પાણી કરવું ભરવું જરૂરી છે. શું અને બયું હાજી હોય ન હોય તો અમારે ડોસ્યુંને પાણી ભરવા જવું પડે છે. તો પેટ બૈરી હોય તો કાંઈ એને પાણી ભરવા મોકલાય નહીં આવા તડકાની. કાંઈ બી થાય તો એનું કોણ ધ્યાન કરે ભાઈ? એટલે સરકારને ગમે એમ કરીને અમારું ધ્યાન કરો જરૂરી છે. અમારું ગામ એટલું દુઃખી પાણીમાં છે તો એટલું ક્યાંય દુઃખી ન હોય એટલું અમારું ગામ પાણીથી દુઃખી છે. અમે કેટલો પછી અંદરો અંદર બી અમારું પાણીમાં ઝઘડા થાય. પાણી માટે કોઈક દિવસ 10 દિવસે, 15 દિવસે, 20 દિવસે, મહિને પાણી આવે ને તો એકને આવે ને બીજાને ન આવે. આવ્યું હોય તો લાઇટ જતી રહી તો લાઇટ એમ કે ઓલો પાણીવાળો શું કે હવે તમારો વારો પૂરો થઈ ગયો, હવે પાણી આવતા વારામાં. એટલે અમે કરવી તો શું કરવી હવે? એટલે ગમે એમ કરીને અમારી માંગ પૂરી કરો.
Thank you.